Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, અમરેલી લોકસભા બેઠકમાં કોંગ્રેસે પત્તા ખોલી નાખ્યા છે અને આ પત્તા ખુલવાની સાથે સમીકરણો પણ બદલાઈ ચૂક્યા છે, ચર્ચાઓ પણ બદલાઈ ચૂકી છે. ભાજપના એ નેતાઓ કે જે રેસમાં હતા, ભાજપના એ નેતાઓ કે જે ભયંકર લોબિંગ કરી રહ્યા હતા, તે હવે ટેન્શનમાં છે. કદાચ તેમની ટિકિટ કપાઈ શકે છે. શું અમરેલી લોકસભામાં મહિલા વર્સિસ મહિલાનું ફેક્ટર લાગુ પડશે? શું અમરેલી લોકસભામાં jeniben thummar મેદાને છે તેના પરિણામે ભારતીય જનતા પાર્ટી પણ મહિલા ઉમેદવાર ઉતારવા માટે મજબૂર બનશે? શું અમરેલી લોકસભામાં બનાસકાંઠાવાળી થશે મહિલા વર્સિસ મહિલા? આ તમામ સવાલો છે, આ તમામ વાત છે એટલા માટે કારણ કે jeniben thummar આજે મેદાને છે. અમરેલી જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે કામ કર્યું, ગુજરાત મહિલા પ્રદેશ પ્રમુખ રહ્યા અને હવે લોકસભા લડવા જઈ રહ્યા છે. virji thummar કોંગ્રેસને વફાદાર નેતાઓમાંના એક કહેવાય, તેમના પુત્રી છે jeniben thummar. આ jeniben thummar આવશે કે નહીં? જેનીબેન ઠુમ્મરને ટિકિટ મળશે કે નહીં? જેનીબેન આવે છે કે પછી virji thummar આવે છે તેની રાહ અમરેલી તો જોઈ રહ્યું હતું, પરંતુ ભાજપના એ નેતાઓ જોઈ રહ્યા હતા કે જે ટિકિટની રેસમાં હતા. તેઓ પ્રાર્થના કરતા હતા કે જેનીબેન ઠુમ્મરને ટિકિટ ન આપે તો સારું, પરંતુ જેનો ડર હતો એ જ થયું. અમે પહેલેથી કહેતા આવ્યા છીએ કે jeniben thummar કોંગ્રેસમાંથી નક્કી થઈ ચૂક્યા છે. આખરે થયું એ જ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ડર હતો એ થયું. jeniben thummar આજે મેદાને છે. હવે પુરુષ ઉમેદવાર કપાઈ શકે છે તેવી વાત છે. કોણ કોણ હતું ચર્ચામાં? જનક બગદાણા, મુકેશ સંઘાણી, હિરેન હિરપરા, આ સહિત જિલ્લાના હોદ્દેદારો, ડોક્ટર પંકજ કાનાબાર, ડોક્ટર કાનાબાર, આ તમામ હરોળમાં રેસ હતી. આ તમામ લોકો રેસમાં હતા, પરંતુ હવે લાગે છે કે મહિલા વર્સિસ મહિલાનું ફેક્ટર જોવા મળી શકે છે. ભારતીય જનતા પાર્ટી ભાવનગર, બનાસકાંઠાની જેમ અમરેલીમાં પણ મહિલા ઉમેદવાર ઉતારી શકે છે.
મુકેશ સંઘાણી, સંઘાણી પરિવાર ખૂબ જ મહેનત કરી ટિકિટ માટે, પરંતુ મુકેશ સંઘાણીને અત્યાર સુધી ચર્ચા હતી કે મુકેશ સંઘાણીને ટિકિટ મળી શકે છે, પરંતુ જો મહિલા ઉમેદવાર ઉતારે તો મુકેશ સંઘાણીના જ ખેમાના, દિલીપ સંઘાણીના જૂથના સહકાર ક્ષેત્રના ભાવનાબેન પટેલ, ભાવનાબેન ગોંડલિયા મેદાને આવી શકે છે. હિરેન હિરપરાનું શું થશે? સોશિયલ મીડિયામાં જબરદસ્ત હિરેન હિરપરાનું નામ ચાલતું હતું. સોશિયલ મીડિયામાં કોઈ જોવે તો એમ લાગે કે હિરેન હિરપરા આજે કન્ફર્મ થઈ ચૂક્યા છે, પરંતુ હિરેન હિરપરા પણ કદાચ બેસી જશે, ડોક્ટર કાનાબાર પણ બેસી જશે. જનક બગદાણા કે જેનું નામ ચર્ચામાં જાગ્યું હતું, એ મુજબનું ચર્ચામાં જાગ્યું હતું કે હવે તે તો કન્ફર્મ છે, પરંતુ જનક બગદાણા પણ બેસી શકે છે. જનક બગદાણાને આયાતી ઉમેદવાર તરીકે જોવામાં આવે છે. જો કે તે તો અમરેલીના છે, સુરતમાં રહેવા ગયા, તે સુરતમાં કામ કર્યું, ત્યાં ધારાસભ્ય બન્યા, પરંતુ છતાં આયાતી ઉમેદવાર તરીકે જોવામાં આવે છે. આ જનક બગદાણા, મુકેશ સંઘાણી, હિરેન હિરપરા, ડોક્ટર કાનાબાર, આ સહિત તમે જે જિલ્લાના હોદ્દેદારો લઈ લો, ત્યાંના સ્થાનિક બીજા જે ચર્ચામાં હતા એ તમામ ઉપર પૂર્ણ વિરામ ભારતીય જનતા પાર્ટીએ કદાચ મૂકી દીધો છે. ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભા બેઠક પર મહિલા ચહેરો મૂકશે, એ પછી જાણીતો પણ હોઈ શકે છે અને એ ચહેરો સરપ્રાઈઝ પણ હોઈ શકે છે. એક ચર્ચા તેવી પણ હતી કે દિલીપ સંઘાણીના પત્ની, સંઘાણી પરિવારની કોઈ મહિલાને મેદાને ઉતારી શકે છે. બીજી ચર્ચા તેવી પણ છે કે ભાવનાબેન પટેલને મેદાને ઉતારી શકે છે. ત્રીજી ચર્ચા તેવી છે કે અમરેલી લોકસભા બેઠકમાં જે મહિલા ચહેરો હશે તે ચહેરો સરપ્રાઈઝ હશે, ગોપનીય છે. આ ચહેરો સામે આવશે પછી ખબર પડશે. આ તમામ વાત છે, આ તમામ ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટી મહિલા વર્સેસ મહિલાને ઉતારે છે કે નહીં તે જોવું રહ્યું. મુકેશ સંઘાણી છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા છે પોતાના પરિવારને ટિકિટ મળે આ માટે. શરૂઆતમાં parshottam rupala હતા, parshottam rupala હવે રાજકોટ ગયા છે. અમરેલીમાં ભરત બોઘરાનું પણ નામ ચાલતું હતું, પરંતુ ભરત બોઘરા પણ અંતિમ ઘડીએ કપાયા. ભરત બોઘરા રાજકોટથી કપાયા, ભરત બોઘરા અમરેલીથી પણ કપાયા. ભરત બોઘરાને પોરબંદર પણ લડવાની ઈચ્છા હતી, પરંતુ ભરત બોઘરા ત્યાંથી પણ કપાયા. ખેર, વાત મૂળ મુદ્દા પર કરીએ. અમરેલી લોકસભા બેઠક, ધારી, મહુવા, લાઠી, સાવરકુંડલા આ સહિત ગારિયાધાર, અમરેલી વિધાનસભા પોતે, આ તમામ વિધાનસભા મળીને એક લોકસભા અમરેલી લોકસભા. આ અમરેલી લોકસભામાં ભારતીય જનતા પાર્ટી માટે આજે મુશ્કેલી ઓછી છે. અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં ચાલ્યા ગયા છે. 2017 કરતાં તો આજે સ્થિતિ સારી છે. લાઠી, ધારી, મહુવાને બાદ કરતા, ગારિયાધારને બાદ કરતા અમરેલી વિધાનસભા, સાવરકુંડલા વિધાનસભામાં કોંગ્રેસનું રાજ હતું, કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો, પરંતુ એ જ અમરેલીમાં સમીકરણો બદલાઈ ચૂક્યા છે. પરેશ ધાનાણી રાજકોટથી લડવાની ના પાડી દે છે. અમરેલીના દિગ્ગજ નેતા કે જેઓ દિલીપ સંઘાણીને હરાવી ચૂક્યા છે, તેની સામે હારી પણ ચૂક્યા છે. પરસોત્તમ રૂપાલાને આ પહેલા હરાવી ચૂક્યા છે, bavku udhadને હરાવી ચૂક્યા છે. અમરેલીના આ નેતા રાજકોટ જવા ઈચ્છતા નથી. અમરેલીનું રાજકારણ શું છે, શું કહે છે, અમરેલીના રાજકારણમાં શું ચાલે છે એ તો ત્યાંના સ્થાનિકોને પણ નથી ખબર પડતી. આ હદ સુધી અમરેલીનું રાજકારણ ચાલતું હોય છે. આ અતિ ગંભીર અને અતિ ઊંડા રાજકારણમાં આવનાર સમયમાં કોણ ફાવશે? કહેવામાં આવે છે કે અમરેલીમાં ટિકિટ મેળવવા માટે બે જૂથ કામ કરી રહ્યા છે. ત્યાંના સ્થાનિકોને ખબર હશે આ બંને જૂથમાંથી કયા જૂથના વ્યક્તિને ટિકિટ મળે છે, એના પર પણ નજર રહેશે. મહિલા ઉમેદવાર હશે કે પુરુષ ઉમેદવાર, તેના પર પણ નજર હશે. અમે જે વાતો કરીએ છીએ તે જે પ્રકારની સંભાવના હોય છે, જે પ્રકારના વાવડ હોય છે એ મુજબ કહીએ છીએ, પરંતુ અંતિમ ઘડીએ ભારતીય જનતા પાર્ટી ગેમ બદલી પણ શકે, પુરુષ ઉમેદવાર પણ મૂકી શકે. પરંતુ અત્યારના જે અમને લાગી રહ્યું છે, જે દેખાઈ રહ્યું છે, જે લોકો કહી રહ્યા છે, જે સૂત્રો પાસેથી માહિતી મળી છે, એ કહી રહ્યા છે કે મહિલા ચહેરો આવી શકે છે. આપનું શું કહેવું છે અમરેલી લોકસભા બેઠક વિશે, મહિલા ચહેરા વિશે, અને એ ચહેરો કોણ હશે? શું એ ભાવનાબેન પટેલ છે? શું એ દિલીપ સંઘાણીના પત્ની છે? શું એ ભાજપના કોઈ અન્ય સંગઠનના વ્યક્તિ છે અમરેલીના સ્થાનિક, કે પછી મહિલા પણ આયાતી હશે? તમામ સવાલો છે, આપની પાસે જવાબ હોય તો કોમેન્ટ બોક્સમાં આપ લખી શકો છો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.